નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ભારતના અવકાશયાત્રી શુભાંશુ શુક્લા અને એક્સિયોમ 4 મિશનના ત્રણ અન્ય અવકાશયાત્રીઓ આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી 18 દિવસની યાત્રા પછી 15 જુલાઈ 2025ના રોજ બપોરે 3 વાગ્યે પૃથ્વી પર પાછા ફર્યા. પીએમ મોદીએ આને ગગનયાન મિશન તરફનું સીમાચિહ્નરૂપ પગલું ગણાવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક્સ પર લખ્યું કે ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાનું સ્વાગત રાષ્ટ્ર સાથે થાય છે, જેને આંતરરાષ્ટ્રીય અવકાશ સ્ટેશનની મુલાકાતથી લાખો સપનાઓને પ્રેરણા આપી. તેમનું સમર્પણ, હિંમત અને અગ્રણી ભાવનાએ ભારતના અવકાશ કાર્યક્રમને નવી ઊંચાઈએ પહોંચાડ્યું. શુભાંશુ શુક્લા 25 જૂન 2025ના રોજ ફાલ્કન 9 રોકેટથી લોન્ચ થઈ આઈએસએસ સાથે 26 જૂનના રોજ જોડાયા હતા, જ્યાં તેમણે 60થી વધુ પ્રયોગો કર્યા. સ્નાયુ નુકસાન, માનસિક સ્વાસ્થ્ય અને અવકાશમાં પાક ઉગાડવા જેવા સંશોધનોમાં તેમનો ફાળો સામેલ હતો. 14 જુલાઈના રોજ સાંજે 4:45 કલાકે ગ્રેસ અવકાશયાન આઈએસએસથી અલગ થઈ 22 કલાકની યાત્રા પછી 15 જુલાઈએ પેસિફિક મહાસાગરમાં સુરક્ષિત ઉતરાણ કર્યું. શુભાંશુના 20 દિવસના અવકાશ અનુભવે ભારતીય અવકાશ કાર્યક્રમને વધુ મજબૂત કર્યો. શુભાંશુ શુક્લાનું અવકાશયાન પૃથ્વી તરફ સુરક્ષિત રીતે ઉતર્યું. અવકાશયાનનું પ્રશાંત મહાસાગરમાં સફળ સ્પ્લેશડાઉન થયું. અવકાશયાન સમુદ્રમાં ઉતરતાની સાથે જ આખો દેશ ખુશીથી ઝૂમી ઉઠ્યો હતો. આ સાથે શુભાંશુ શુક્લાએ ઇતિહાસ રચ્યો. અવકાશયાન શુભાંશુ શુક્લા અને અન્ય ક્રૂ સભ્યો સાથે સમુદ્રમાં ઉતરતાની સાથે જ દેશમાં ખુશીનું મોજું ફરી વળ્યું. શુભાંશુના માતા પિતા પણ ભાવુક થયા અને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા.